નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસ અને વાર મંગળવારના હાલ દિવાળીની રજાઓ પૂરી થઈ છે, જેથી ઊંઝા માર્કેટ યાર્ડ ફરીથી ખોલું થયું છે. તો જોઈ લઈએ બજાર ભાવ કેવા રહ્યા છે. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો એકસઠથી છવ્વીસો એક. પછી છે ઈસબગુલ, જે છે સોળસો સિત્તેરથી પચીસો અઢાર. તલ સફેદ, જે છે ચૌદસોથી બે હજાર એકાવન. અને આગળ છે રાયડો, જે છે બારસો અઠ્ઠાવનથી બારસો બાવન. જીરું, જેનો નીચો ભાવ છે એકત્રીસો એકવીસ અને ઊંચા ઊંચો ભાવ છે ચાર હજાર એકસઠ. પછી છે મેથી, જે છે નવસો અગિયારથી નવસો એકવીસ. અને હવે છેલ્લે છે ધાણા, જે છે ચૌદસો એકવીસથી ચૌદસો એકવીસ. સુવા, જે છે બારસો એકથી ચૌદસો પાસઠ. વરિયાળી, જે છે અગિયારસો પચાસથી ત્રણ હજાર અગિયાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.